Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈમાંથી એક સરસ રેસીપી, એકદમ ચટપટી અને ફટાફટ બની જાય એવી. તો ચાલો શરૂ કરીએ. એક મિક્સિંગ બાઉલ લીધો છે, એમાં આપણે અમેરિકન makai બાફીને રાખેલી છે, મેં એ એડ કરી દઈશું. તો મેં બે મકાઈના ડોડા લીધેલા, એને બાફી લીધેલા. આટલી રેસીપીમાંથી આપણે 4 જણને સર્વ થાય એટલે આપણી રેસીપી તૈયાર થશે. મકાઈની સરસ આપણે ભેળ બનાવીએ છીએ. બે કાંદા લઈ એને ઝીણા કટ કરી લીધા છે અને એ જ રીતે એક મોટું ટામેટું લીધું છે, એને ઝીણું કટ કરી લીધું છે. વચ્ચેનો ભાગ કાઢી નાખ્યો છે, એમાં બીનો ભાગ આવે એ આપણે કાઢી નાખ્યો છે. હવે એમાં એક ચમચી ટામેટો કેચઅપ એડ કરીશું. એક ચમચી આપણે શેજવાન ચટણી લીધી છે, એ આપણે એડ કરી દઈશું. એકદમ ચટપટી આપણી આ ભેળ તૈયાર થાય છે. હવે એમાં આપણે દહીં એડ કરીશું. તો એક ચમચી આપણે દહીં એડ કરીશું. મસાલા કરીશું. લાલ મરચું પાવડર એડ કરીશું આપણે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. પહેલાં એટલે આટલું બધું આપણે સરસ પહેલાં મિક્સ કરી લઈશું. સોસને તમે વધઘટ કરવો હોય તો તમે કરી શકો. પહેલાં સરસ આ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે થોડા ધાણા એડ કરીશું. આ સર્વ કરવાનું હોય એ વખતે તમે ધાણાને બધું એડ કરશો તો સરસ લાગશે. હવે એમાં મેં સેવ લીધી છે, તો આપણે થોડી થોડી આલુ સેવ અને થોડી બેસનની સેવ બી અમે મિક્સ કરી છે, એ એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે ચીઝ સીણીશું. તો મેં એક ક્યુબ ચીઝનું લીધું છે, એને આપણે સીણી લઈશું. આ રીતે આપણે તમે ચીઝ ના નાખવું હોય તો પણ આ ભેળ સરસ લાગે છે. એમ પચી જશે તો બાળકોને ખાવાની મજા પડી જશે. તો આપણે એક ચીઝનું ક્યુબ સીણી લીધું છે. તો આપણી ભેળ તૈયાર છે. ઉપરથી આ રીતે આપણે થોડા ધાણા એડ કરીશું ડેકોરેશન માટે અને થોડી આ રીતે સેવ એડ કરીશું. તો તૈયાર છે આપણી સરસ એકદમ ચટપટી એવી મકાઈની ભેળ. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.